નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં ઝારખંડમાં ભારતીય જનતા પાર્ટીની સત્તા પીપાસા એ કેટલી નિષ્ફળ રહી છે આજે એની વાત કરવાના છીએ. મુખ્યમંત્રી હેમંત સોરેન એ ભ્રષ્ટાચાર કરે છે અને એમની પાછળ સતત ઈડી લગાડી દેવામાં આવે છે, એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટ લગાડી દેવામાં આવે છે અને એમની સરકારને બરખાસ્ત કરીને ત્યાં રાષ્ટ્રપતિ શાસન લાદવાનો જે મનસૂબો ભારતીય જનતા પાર્ટી તરફથી રાખવામાં આવ્યો અને ડોક્ટર નિશિકાંત દુબે જે ભારતીય જનતા પાર્ટીના સાંસદ છે એ એમના સોરેન પરિવારની જે આંતરિક લડાઈની વાતો કરતા હતા એ આખી ગેમ એ નિષ્ફળ ગઈ. બાબુલાલ મરાંડી જે આમ તો ભારતીય જનતા પાર્ટી ક્યારેક છોડી ગયા હતા, ઝારખંડના પહેલા ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી હતા, પછી એમણે નવો પક્ષ પણ સ્થાપેલો અને પછી એ ભારતીય જનતા પાર્ટીના ત્યાંના નેતા છે, એ 11,000નું ઇનામ જાહેર કરતા હતા લાપતા મુખ્યમંત્રીનું, અને હેમંત સોરેન તો પ્રગટ થયા. કોઈની વ્યક્તિગત ઈચ્છા હોય કે મારે 2 દિવસ એકાંતવાસ ભોગવવો છે અને મુખ્યમંત્રીને એ અધિકાર નથી શું? અટલ બિહારી વાજપેયી એ હિમાચલમાં વેકેશન ગાળવા માટે જતા જ હતા જ્યારે વડાપ્રધાન હતા ત્યારે. નરેન્દ્ર મોદી બહુ કામગરા છે એટલે એમને એ વખત મળતો નથી, પણ હેમંત સોરેન, શિબુ સોરેનના પુત્ર, એ ઝારખંડ મુક્તિ મોરચાના એ નેતા રહ્યા અને ઈડી આજે એમને ડિટેન કરે એ પહેલા જ એમણે રાજીનામું આપી દીધું મુખ્યમંત્રી તરીકે અને એમના પક્ષના ધારાસભ્યો, કોંગ્રેસના ધારાસભ્યો, આરજેડીના ધારાસભ્ય, ડાબેરી પક્ષના ધારાસભ્ય એ બધાએ મળીને 44 જણાએ 81 ધારાસભ્યોની વિધાનસભામાં, જેમાં એક બેઠક ખાલી છે, એટલે કે 80 સભ્યોમાંથી 44 સભ્યો એ ચંપઈ સોરેન, જો કે એ શિબુ સોરેનના જૂના સાથી છે ઝારખંડ મુક્તિ મોરચાના, એમને નેતા પદે ચૂંટી લીધા છે અને એ નવા મુખ્યમંત્રી થાય એના માટે માન્ય રાજ્યપાલશ્રીને બધા જ ધારાસભ્યો, 44 44 ધારાસભ્યો એ ત્યાં રાજભવન પહોંચી ગયા, પણ રાજ્યપાલને એમને મળવાનો સમય નથી, એ મોડું કરી રહ્યા છે કારણ કે કંઈ ખેલ પાડી શકાય. જો સોરેનના મોટા ભાઈ દુર્ગા સોરેન, સદગત મોટા ભાઈ દુર્ગા સોરેન ના ત્રણ ત્રણ વખત ધારાસભ્ય ચૂંટાયેલા એમના પત્ની સીતા સોરેન, એમણે પણ એમ કહ્યું કે જો હેમંતના પત્ની કલ્પના સોરેન જો મુખ્યમંત્રી થાય તો હું બળવો કરીશ. અને ભારતીય જનતા પાર્ટીને આનંદ આનંદ થઈ ગયો કે આ પાર્ટીમાં તૂટફૂટ થશે. અને એ લોકો ભૂલી ગયા, કારણ કે બેન સીતા એ પેલી જે મીટિંગ થઈ ધારાસભ્યોની, એમાં સીતાબેન અને એમના ત્રણ સમર્થક ધારાસભ્યો એ ગયા નહીં, એટલે બહુમતી ધારાસભ્યો જેમના હસ્તાક્ષર લેવામાં આવ્યા એમાં બે કાગળ તૈયાર કરવામાં આવ્યા હતા કે એક કલ્પના સોરેન એ વિધાયક દળના નેતા બને, એટલે કે ધારાસભ્યોના નેતા બને, એટલે કે મુખ્યમંત્રી બને હેમંત પછી, પરંતુ એની સામે જો વિવાદ થાય એમના પરિવારમાંથી જ, કારણ કે હેમંત સોરેનના નાના ભાઈ પણ મુખ્યમંત્રી બનવા તૈયાર છે અને એમના મોટા ભાઈના પત્ની એ સીતાબેન પણ મુખ્યમંત્રી બનવા માટેનો દાવો કરી રહ્યા છે અને એનો લાભ ભારતીય જનતા પાર્ટી ઉઠાવે એ પહેલા બહુ જ વરિષ્ઠ નેતા અને હેમંત સોરેનના પિતાશ્રી શિબુ સોરેન, ઝારખંડ મુક્તિ મોરચાના સંસ્થાપકોમાંના એક, એમણે એમને ચંપઈ સોરેનને એ નેતા પદે ચૂંટી કાઢ્યા. બે પત્રોમાં એકમાં કલ્પના સોરેનનું નામ હતું અને બીજામાં ચંપઈ સોરેનનું નામ હતું અને 44 ધારાસભ્યોની એના ઉપર સહીઓ હતી, જેમાં ઝારખંડ મુક્તિ મોરચાના સભ્યો અને કોંગ્રેસના સભ્યો અને આરજેડી અને બીજા મિત્ર પક્ષ ડાબેરી મોરચાના સભ્ય એમનો સમાવેશ એમાં હતો. 80 ધારાસભ્યોમાંથી 44 ધારાસભ્યો એ ચંપઈ સોરેન, જે આમ તો એમના પરિવારના સભ્ય નથી, પરંતુ ઝારખંડ મુક્તિ મોરચાના સંસ્થાપકોમાંના અને વરિષ્ઠ નેતા અને હેમંત સોરેનની સરકારમાં સૌથી મજબૂત મંત્રી એ રહ્યા, એમને નેતા પદે ચૂંટેલા જાહેર કર્યા. કલ્પના સોરેનનો મુદ્દો, એમનો જે કાગળ હતો એ બાજુએ સારી દીધો. હજુ તો હેમંત સોરેનની ઈડી તપાસ કરી રહી છે, પૂછપરછ કરી રહી છે મુખ્યમંત્રી હેમંત સોરેનની. પણ એમને અણસાર આવી ગયો હતો કે એમની ધરપકડ થવાની છે, એટલે એમના રાજકીય સલાહકાર એમણે પોતાનું રાજીનામું આપીને એ રાજભવન મોકલાવી દીધા, એટલે કે મુખ્યમંત્રીએ રાજીનામું આપી દીધું છે. અને મુખ્યમંત્રી રાજીનામું આપે અને એમની ધરપકડ થાય તો ઝારખંડ મુક્તિ મોરચાના નેતા ચંપઈ સોરેન એ મુખ્યમંત્રી બને. પરંતુ ભારતીય જનતા પાર્ટીને યેન કેન પ્રકારેણ આ જે મહાગઠબંધન છે ઝારખંડમાં એને તોડવું એવી મહેચ્છા એની હતી અને રાજભવન એ ભારતીય જનતા પાર્ટીનો અડ્ડો થયો છે એવું ધારાસભ્યોએ રાજભવનની સામે પત્રકારોને જણાવ્યું. બહાર એમને રોકવામાં આવ્યા ધારાસભ્યોને. સામાન્ય રીતે ચૂંટાયેલા પ્રતિનિધિઓને રાજભવનમાં પ્રવેશ મળે છે, ભલે રાજ્યપાલ એ 9 વાગે, 10 વાગે, રાતે 11 વાગે મળે, પરંતુ મુખ્યમંત્રી એનું રાજીનામું આવી ગયું છે અને બહુમતી ધારાસભ્યોએ એમનો નેતા નક્કી કરી લીધો છે અને એ બધા જ ધારાસભ્યો એ રાજભવન પર પહોંચી ગયા છે, પરંતુ એમને રાજભવનના દરવાજે રોકી રાખવામાં આવ્યા. આનાથી વધુ કલંકિત લોકશાહી કઈ હોઈ શકે એ જ મોટો પ્રશ્ન છે. અમે હંમેશા કહીએ છીએ કે ભ્રષ્ટાચારી નેતાઓની સામે જો નરેન્દ્ર મોદી અને અમિત શાહની તાકાત હોય તો એમણે પોતાના જે ભારતીય જનતા પાર્ટીમાં જે ભ્રષ્ટાચારી નેતાઓ છે એમની સામે પણ આ જ રીતે ઈડીને છોડી મૂકવી જોઈએ, સીબીઆઈને છોડી મૂકવી જોઈએ, ઇન્કમ ટેક્સને છોડી મૂકવી જોઈએ એજન્સીઓને, અને એમની ધરપકડો કરાવવી જોઈએ, એમને જેલવાસ ભોગવવો જોઈએ. એને બદલે એ કાં તો આસામમાં મુખ્યમંત્રી બનાવે છે, કાં મહારાષ્ટ્રમાં નાયબ મુખ્યમંત્રી બનાવે છે. કેટલા દૂધે ધોયેલા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે એ આપણે બધા જાણીએ છીએ. પરંતુ બિહારમાં જે રીતે પલટુરામને પોતાને પડખે લઈને એમણે આખો ખેલ પાડી દીધો, એ પછી એમણે ખેલ પાડવો તો ઝારખંડનો, અને ઝારખંડમાં રાષ્ટ્રપતિ શાસન લાદવાની એમની મહેચ્છા હતી, પરંતુ એ મહેચ્છા બર આવી નહીં. અને આજે બહુમતી ધારાસભ્યો એ રાજભવન પર પેલો પત્ર ચંપઈ સોરેન, જે બહુ જ હેમંત સોરેનની મિનિસ્ટ્રીમાં એ બહુ જ સિનિયર મંત્રી રહ્યા, મહત્વના ખાતાઓના મંત્રી રહ્યા અને એમના પિતાશ્રી, હેમંત સોરેનના પિતાશ્રી ગુરુજી એટલે કે શિબુ સોરેન એમના સાથી રહ્યા, બહુ જ વરિષ્ઠ સાથી રહ્યા. એ ચંપઈ સોરેન જે ઝારખંડના ટાઈગર તરીકે જાણીતા છે અને ત્યાંની પ્રજા પણ એ હેમંત સોરેન અને સોરેન પરિવારની સાથે રહી, ઝારખંડ મુક્તિ મોરચાની સાથે રહી. એના દ્રશ્યો તમે ટીવી ઉપર જોયા હશે, જો બતાવવામાં આવ્યા હોય તો. પરંતુ ટીવી પરના અહેવાલો એક પક્ષી હતા. જ્યાં સુધી ચંપઈ સોરેનને ચૂંટાયેલા જાહેર ન કરવામાં આવ્યા ત્યારે શિબુ સોરેનના પરિવારમાં મુખ્યમંત્રી પદ માટે કેવો ઝઘડો ચાલી રહ્યો છે એના જ અહેવાલો એ ભરી ભરીને આપવામાં આવતા હતા ટીવી ચેનલો ઉપર અથવા તો બીજા સરકારી માધ્યમો કહી શકાય એવી એવી ગોદી મીડિયાની ચેનલો ઉપર. પરંતુ છેવટે એમણે આ સમાચાર પણ આપવા પડ્યા. 9:50 રાજ્યપાલ શ્રી મળશે એવું કહ્યું. અમે કહ્યું હતું કે આજે આપણો એપિસોડ થોડોક મોડો થશે, કારણ કે ઝારખંડમાં શું બની રહ્યું છે એના તરફ દુનિયા આખીની નજર છે. ભારતીય જનતા પાર્ટી એ વિપક્ષની સરકારને સહન નથી કરી શકતી અને એ તમે ગમે તેટલા ભ્રષ્ટાચારી હો તો અમારી સાથે જો આવો, એનડીએમાં આવો તો વાંધો નથી, પરંતુ તમે જો સામે પક્ષે હો તો તમારી સામે ઈડી, સીબીઆઈ, ઇન્કમટેક્સ એ તમારી પાછળ છોડી મૂકવામાં આવશે અને તમને જેલવાસ ભોગવવાનો વારો આવશે. તમને ખ્યાલ છે કે આજે જ રાબડી દેવી, બિહારના મુખ્યમંત્રી રહેલા રાબડી દેવી અને એમના મેમ્બર ઓફ પાર્લામેન્ટ એવા મિસા, જે એમના દીકરી છે, એમને પણ રાબડી દેવીના નિવાસ સ્થાને જઈને પટણામાં ઈડી વાળાઓ એમને નોટિસ આપી આવ્યા. તમને ખ્યાલ છે કે 2 દિવસ પહેલા જ લાલુ યાદવ એમની ઈડીએ છે ને પૂછપરછ કરી ઈડીની ઓફિસે. એના બીજે દિવસે એટલે કે ગઈકાલે તેજસ્વી યાદવ, જે પરમ દિવસ સુધી તો નાયબ મુખ્યમંત્રી હતા, એમની છે ને એમણે પૂછપરછ કરી અને આજે એ રાબડી દેવી અને મિસાને એ નોટિસ આપી આવ્યા છે. માત્ર બિહારનો જ મામલો નથી, દિલ્હીમાં પણ મુખ્યમંત્રી કેજરીવાલને પણ પાછી નોટિસ આપી છે અને કેજરીવાલની ધરપકડ કરવા માટે આ કેન્દ્ર સરકારની એજન્સીઓ એ તલપાપડ છે, કારણ કે એમના આકાઓ જે છે એ એમને આદેશો આપે છે, એ પ્રમાણે એમણે કામ કરવાનું છે. તમે અમારી સાથે કેમ નથી આવતા? તમે એનડીએની સાથે આવો અથવા તો અમારી બી ટીમ તરીકે કામ કરો. જે રીતે કેજરીવાલની પાર્ટી આમ આદમી પાર્ટીએ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની બી ટીમ તરીકે કામ કર્યું હતું, એ રીતે એ બીજે કામ કરે એવી એમની અપેક્ષા છે. માયાવતી, બહુજન સમાજ પાર્ટીના માયાવતી, એમને માથે પણ સીબીઆઈની તલવાર લટકે છે અને એટલા માટે એમણે એમ કહ્યું છે કે હું મારો પક્ષ એ સ્વતંત્ર રીતે એકલો લડશે ઉત્તર પ્રદેશમાં. મહાગઠબંધન જે થાય, ઇન્ડિયા બ્લોક જે થાય, એમાં જવાની એમની સહેજ આમ આગળ વધવાની તૈયારીમાં હતા ત્યારે છે ને એમને પાછું સીબીઆઈ અને બીજા એમના કૌભાંડોની વાતો એ એમને યાદ દેવડાવીને, જેલવાસની ધમકીઓ આપીને, ગર્ભિત ધમકીઓ આપીને એમને પારોઠના પગલા ભરવા માટે પ્રેર્યા. જે રીતે મમતા દીદી એમના ભત્રીજા રામને, અભિષેક બેનર્જીને, જે મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે, એની પણ ધરપકડની ધમકીઓ આપવામાં આવે છે. મમતા દીદી એ આખા બંગાળમાં એકલા લડશે, તૃણમૂલ કોંગ્રેસ એ સ્વતંત્ર રીતે લડશે અને કોંગ્રેસ સાથે જોડાણ નહીં કરે, માર્ક્સવાદીઓ સાથે જોડાણ નહીં કરે અને ભારતીય જનતા પાર્ટી, તૃણમૂલ કોંગ્રેસ અને કોંગ્રેસ અને ડાબેરીઓ એમ ત્રિપાંખીયો જંગ થાય તો એમાં કોને ફાયદો થાય એ બહુ જ જોવાનું રસપ્રદ રહેશે. આ સંજોગોની અંદર હજુ મેં કહ્યું તું તમને અગાઉ કે તમિલનાડુમાં પણ સ્ટાલિન જે ડીએમકે ના સુપ્રીમો છે એમને પોતાના તરફ ખેંચવા માટે એમના મિનિસ્ટરોને જેલમાં નાખ્યા, એમને ત્યાં દરોડા પાડ્યા. અને બીજું, રાજકારણમાં રહેલા નેતાઓ કઈ દૂધે ધોયેલા તો છે નહીં, પછી આ પક્ષના હોય કે બીજા પક્ષના હોય. અને એ સંજોગોની અંદર નરેન્દ્ર મોદીને ભોપાલમાં એમ કે છે કે 70,000 કરોડ કા ગોટાલા કરને વાલે ગોટાલેબાજ, એટલે કે અજીત પવાર, ઉનકો છોડેંગે નહીં. અને એ છે ને એમને ભારતીય જનતા પાર્ટીના બ્લોકમાં નાયબ મુખ્યમંત્રી બનાવી દે છે અને શરદ પવારની પાર્ટી તોડાવી નાખે છે, શિવસેનામાં ઉદ્ધવની પાર્ટી તોડાવી નાખે છે, એકનાથ શિંદેને તેને ત્યાં મિનિસ્ટર બનાવી દે છે, મુખ્યમંત્રી બનાવી દે છે. આ તમે જાણો છો. અને આ રીતે ભારતીય જનતા પાર્ટી ચંદીગઢ જેવી મહાનગરપાલિકા જેની અંદર આમ આદમી પાર્ટી, કોંગ્રેસ એની સ્પષ્ટ બહુમતી થાય છે અને છતાં ત્યાં પણ ગોટાળા કરીને, વિવાદ સર્જીને ત્યાં આગળ ભારતીય જનતા પાર્ટીનો મેયર અને નાયબ મેયર જાહેર કરવામાં આવે છે. હાઈકોર્ટમાં મામલો ગયો. હાઈકોર્ટે છે ને બહુ જ લાંબો સમય સુધી એને મુદત આપીને એનો જવાબ માંગ્યો છે અને આમ આદમી પાર્ટી હવે સુપ્રીમ કોર્ટમાં જવાની છે. કેટલાક મામલાઓ એ સબજુડિસ છે અને આજે જ સંસદનું બજેટ સત્ર શરૂ થાય છે. આવતીકાલે નરેન્દ્ર મોદી સરકારનું બે વખતની એની જે મુદત રહી એમાં આ વખતની મુદતનું છેલ્લું બજેટ, પૂરું બજેટ નહીં પણ અંતરિમ બજેટ એ કાલે રજૂ થશે. અને આવા સંજોગોની અંદર લોકશાહીની દુહાઈ દેનારા વર્તમાન કેન્દ્રીય શાસકો એ ઝારખંડમાં લોકશાહીની હત્યા કરવા માટેની કોશિશમાં રહ્યા છે એ પણ આપણે જોઈ શકીએ છીએ. કાલ ઉઠીને શું થશે, ચંપઈ સોરેનનો શપથવિધિ થાય છે કે નહીં? અમે જ્યારે તમારી સાથે વાત કરીએ છીએ ત્યાં સુધી ચંપઈ સોરેનનો શપથવિધિ થયો નથી. 80માંથી 44 ધારાસભ્યોની સહીઓ સાથે એ પત્ર એમને માટે તૈયાર કરાયો છે રાજ્યપાલશ્રીને માટે. ચંપઈ સોરેનને ત્યાંના એમના ઝારખંડ મુક્તિ મોરચાના અને કોંગ્રેસના ધારાસભ્યોએ જાહેર કર્યું કે અમારા નેતા તરીકે ચંપઈ સોરેનને અમે ઇલેક્ટ કર્યા છે અને એમને મુખ્યમંત્રી પદના શપથ લેવડાવવામાં આવે એવી એમની માગણી હોવા છતાં રાજભવન એ રાજકીય અડ્ડો બની ગયો છે. હવે આવતા દિવસોમાં ક્યાં ક્યાં કેવી કેવી રમતો રમાશે એના તરફ આપણી નજર રહેશે. અમે જે કહીએ છીએ એ સત્ય કહીએ છીએ, સત્ય સિવાય કશું જ નથી કહેતા. અને સડેલા દિમાગવાળા જે લોકો છે અને જે લોકો છે ને અંધભક્તો છે એમને છે ને જો સાચી વાત સ્વીકારવાની તૈયારી ના હોય તો અમે બહુ ચિંતા કરતા નથી. એમણે એપિસોડ જોવાનું માંડી વાળવું જોઈએ. અમે કહીએ છીએ કે અમે તો સાચી વાત કહીશું, ટકોરાબંધ વાત કહીશું. અને તમે જે મિત્રો આટલી બહોળી સંખ્યામાં આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam જુએ છે એમને હું તો સલામ કરું છું, કારણ કે તમને સાચી વાત જાણવામાં રસ છે. અંધભક્તોની હું ચિંતા કરતો નથી. અને જે લોકોએ સાચી વાત જાણવી હોય એ લોકો આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરે એવું હું તમને કહેતો હોઉં છું. એ પછી દેશમાં વસતા હોય કે વિદેશમાં વસતા હોય. નમસ્કાર.